તો ગાઈઝ, મમ્મીએ સ્ટાર્ટ કરી દીધું છે હવે નવડાવવાની અને આ કેટલી સરસ રીતે નહાઈ રહી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના વ્લોગની અંદર, એક વિડીયોની અંદર. તો આજે વહેલા ઉઠી ગયા હતા અને જીમ બીમ કરી લીધું હતું. પછી આજે તો Poojaને બી જવાનું છે ઓફિસ, એટલે એ બી આજે જલ્દી તૈયાર થવાની છે. અને આજે હજી ચા નાસ્તો તો બાકી છે, પણ હું જમાડે નાસ્તો કરો ખબર નહીં.
હા, પરોઠા.
બસ રોજ પરોઠા, રોજ પરોઠા. હા, પછી પરોઠા જેવા જ થઈ જાય.
પણ અરે પણ તમ જો પરોઠા નહીં બનાવું ને નીંદર જ આવે. પરોઠા નહીં બનાવું ને તો એમ કે આ બહુ હળવું છે, એટલે પછી અને પૌવા પછી રોજ પૌવા ખાઈ ખાઈ નહીં કંટાળો.
આપણે સવારે નાસ્તો કરીને પછી નીકળી જવાનું, પછી સીધા સાંજે જમવાનું હોય તો પછી થોડુંક વ્યવસ્થિત જમવું પડે ને સવાર સવારમાં.
હા, એટલે પછી હું પરોઠા જે દિવસે બપોરના નહીં જમવાનું હોય ને પરોઠા બનાવી નાખું. પણ હું તો ખાઉં છું બપોરના, પણ હું સલાડ ને એવું બધું ખાઉં,
ઓકે, હા તો બપોરે ખા જ છો.
એવું બીજું કંઈ ન ખાઉં. કા દાળ ભાત ખાઉં
હા, દાળ ભાત.
એટલે કા ખીચડી ખાઉં.
તો ફટાફટ તું નાસ્તોનું તૈયારી કર અને તારે બી ઓફિસ જવાનું થાય એમ.
હા, ના નાસ્તો નહીં, અને મારે તો હજુ અડધી રસોઈ કરીને જવી પડશે.
કેમ?
જેનીનું મૂકીને એને ચલો આપણે તો નથી એટલું, પણ એનું ટાઈમ ટુ ટાઈમ થઈ જાય ને પછી ઠરતાય બહુ વાર લાગે છે એના ભાત, એટલે વહેલું બધું પતાવીને પછી જાઉં ઓફિસ ફટાફટ, પછી વહેલું આવી જઈશ એટલે.
બરાબર. અને મારે બી એક જવાનું છે એક મિટિંગમાં, તો મારે બી ફટાફટ તૈયાર થવું પડશે, કારણ કે મારે હજી નીકળવાનું છે અને ત્યાં ફટાફટ પહોંચવાનું છે. તો ચા નાસ્તો કરી લઈએ, નાહી ધોઈને તૈયાર થઈ જાય ને પછી નીકળીએ. અને આને હજી બગાહા જ આવે છે, બેઠી બેઠી ક્યાર નહીં બગાહા ખાય.
જેનું
જેનો જેની તો બ્લોગમાં લીધી જ નહીં, એટલે એને લઈ લેવી પડશે, બાકી ખોટું લાગી જાય.
હા, એટલે જ
જેનો હાય કર દે, હાય કર દે, ગુડ મોર્નિંગ કર દે. અહીંયા અહીંયા બે વાર નથી તારે.
પેલા ખુદની કરી લેવાની.
હેલો કર દે બધાને. અહીંયા ઉપર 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 હાય કર દે બધાને. બે હાથે, બે હાથે, બે હાથે, આમ બે બે બાજુથી ના હાય કર દે.
નથી કરવું એવું મારે.
જો જો જો, બ્લોગ ચાલુ થઈ ગયો. ઓય છોરી, હેલો કર દે. હાય. આજ એને મૂડ નથી ભાઈ. બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી, મૂડમાં નથી.
અહીંયા
તો ચલો હવે તમે જાઓ ફટાફટ રસોઈ કરો, કે તારે એની જે મૂડ નથી.
મારી આજે બગસ જ આવે છે.
હા તો એવું જ થાય ને, રાતે 12-1 વાગે હુઓ ને સવારે 6 વાગે ઉઠો.
હા, તો આપણે ટીવી માંથી ઊંચા ન થતા ઘણી વાર.
તારે પિક્ચર જોવું હોય.
લે
હા
ચા ને હવે
કઈ નહીં, ચલો તો પેલા ફટાફટ નાસ્તો પતાવી દઈએ. તો ચલો, નાસ્તો આવી ગયો છે, પરોઠા, ચા અને મમરા. દાણા ખાઈ ગયા બધા, ઠૂસી ગઈ, ઠૂસી ગઈ મમરા.
હા, ના ના.
ચલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. સો ફાઇનલી ગાઈઝ, અમે લોકો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના અને હું નીકળું છું ઓફિસે, મારે ત્યાંથી મિટિંગમાં જવાનું છે. અને આદિભાઈ અહીંયા હવે ચા નાસ્તો કરી રહ્યા છે. શું કહેશો Aditya?
કઈ નહીં, બસ હમણાં રજાઓ ચાલી રહી છે એટલે ફૂલ મજા.
બસ આને હમણાં રજા છે, એક પેપર દઈને પછી સીધી 10 દિવસની રજા. એ મોજ કરી રહ્યો, ચા નાસ્તો. બીજું હું આને રેડી થઈ ગઈ છે ઓફિસ જવા માટે ફટાફટ. વાહ રે વાહ. હે
હા.
કઈ નહીં, ચલો ફટાફટ નીકળી ઓફિસે. ફાઇનલી ગાઈસ, હું નીકળી ગયો છું મારા કામથી એક મિટિંગમાં જવા માટે. તો ચલો ફટાફટ નીકળીએ. બ્રિજ કયો દેખાય છે જરા કોમેન્ટ કરીને કહેજો તમે, જે લોકોને ખબર હોય એ કહેજો કે આ કયો બ્રિજ છે.
તો વાગી ગયો છે 1 અને હું આવી ગઈ છું રસોડામાં. ઓફિસનું બધું કામ પતાવી દીધું હતું અને આવી ગઈ ઘરે. તો ચલો આપણે હવે રસોઈ બનાવવાની છે અને રસોઈમાં મારે આજે બનાવવાની છે મેગી. મારે ને આદિને મેગી પાર્ટી કરવી છે, કારણ કે Ankit નું જમવાનું આજે નથી બપોરનું, તો એ તો ડાયરેક્ટ સાંજે આવશે. તો ચલો આપણે એ કરી નાખીએ. ને બીજી વાત એ કે જેનીને આજે હું વિચારું છું કે નવડાવી દઉં, બપોર થઈ ગઈ છે અને સરસ મજાનો તડકો છે એટલે એને ઠંડી પણ નહીં લાગશે. તો પહેલાં એ કરી નાખીએ ને પછી અમારું જમવાનું કરશું. તો ચલો પહેલાં નવડાવી દઈએ જેનીને. ચાલ હવે સેલ્યુટ નથી કરવાનું, નાઈ નાઈ કરવાની છે. આ નાહવાના ટાઈમમાં એને ખબર પડી ગઈ છે કે અહીંયા હવે જો ટોવેલ એને સૂંઘી લીધું, શેમ્પૂ સૂંઘી લીધું હતું, એટલે એને ખબર પડી ગઈ તો કે છે મારે નથી નાહવું. ના, એવું ના ચાલે. ચલો ચલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, અહીંયા અહીંયા આવ, ચાલ અહીંથી આવ, નીચે ઉતર. એ જેની નીચે ઉતર, ચાલ. સેલ્યુટ નથી કરવાનો,
ठीक है, समझ गया।
નકરું સેલ્યુટ જ કર્યા કરશો કે મારે નથી કરવું. હાલમાં દીકરો ડાયો છોકરો છે ને, છોનો મારો બેટો, હાલમાં બેટો.
તો ગાઈઝ, મમ્મીએ સ્ટાર્ટ કરી દીધું છે હવે નવડાવવાની અને આ કેટલી સરસ રીતે નહાઈ રહી છે. તો હવે મમ્મીએ જેની નવડાવી દીધી છે અને હવે એને લૂછી રહી છે. તો કેવી સરસ રીતે લૂછાઈ રહી છે, જોઈ શકો છો. વીનુ ચેનો ભાઈગી ભાઈગી, જો ભાઈગી. એ આખી ચત્તી પાટ સુઈ ગઈ છે, લૂછાઈ રહી છે, જો જોઈ શકો છો. અને એની આંખો તો જો.
તો બસ જો જેને નવડાવી દીધી અને એને જમવાનું આપી દીધું અને પછી આપણે નાહી લીધું, કારણ કે નવડાવો ને એને ત્યારે બધે વાળ આપણે ચોંટી જાય. એટલે મેં પાછું નાહીને મસ્ત કપડાં બદલી લીધા અને આવી ગયા રસોડામાં. અને હવે અમે બનાવશું અમારી મેગી, મારી, Aditya ની અને ભારતીની. તો ચલો આપણે ફટાફટથી મેગી બનાવી નાખીએ, મળીએ. અહીંયા લાલ મરચું અને મીઠું પણ નાખી દીધું મેગીની અંદર.
લાલ હજુ સુધી નથી થયું જો.
અરે ના, લાલ જ છે હો, હવે નથી કરવાની. વાયડો તેમાં.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ ઘરે ને વાગવામાં થઈ ગયા છે 8:45. ને મેડમ અહીંયા બનાવી રહ્યા છે જો સુંદર હલવાઈ. શું કરી રહી છે આજે? પાછા પિલ્લા બનાવ્યા ને, હે ને પિલ્લા.
ચીલા ચીલા.
તો બપોરે વ્લોગ બનાવ્યો હતો કે નહોતો બનાવ્યો? હું તો પછી કામમાં લાગી ગયો હતો ત્યાં.
બનાયા તો જેને નવડાવી હતી ને.
એમ તે નહીં ભેગી એટલી છે ને મારા તો આ નહીં ભાવે. વાહ, મસ્ત મજાના પોહા પોહા પોહા, વાહ પોહા વાહ પોહા પોહા.
આજ તો રતલામી સેવે લઈએ.
આ કયો નકશો બનાવ્યો છે?
અરે યાર, હવે એ તો ખાવાનો મારે છે તો કોઈ બી નકશો ચાલે, ઇન્ડિયા, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ચાઇના.
આવો હોય હે, બરાબર. તો આ તો ક્યાંનો બનાવ્યો?
હા, કયો લાગે છે વિચાર કરીને કે તો
તે બનાવ્યો, મને થોડી ખબર છે એનો બને.
રાજસ્થાન નો લાગે છે.
રાજસ્થાનનો. વાહ, Pooja એ તો રાજસ્થાનનો નકશો બનાવી નાખ્યો. વાહ,
આદિ, આ નકશો કયો લાગે છે?
તારે શું છે ભાઈ?
બેડમિન્ટન રમવા,
હે
રાજા
બેડમિન્ટન રમવા જાવ છો.
હવે ભાઈ વાંચવા ભાઈને બેડમિન્ટન વાળી.
રાજસ્થાન ત્યાં જાઉં છું. રાજસ્થાન નો નકશો છે.
વાહ, આ બધા નકશા નકશા બનાવવા બંધ કરી અને જમવાનું બનાવડાય મારું.
તારું તો બની તો ગયું છે હવે.
હા તો ફર્સ્ટ ક્લાસ હલકો મોટો ગરમ બરમ ને કાંદો બાંદો બધું મિક્સ કરી દે એમાં, સેવ કાંદો ચટણી બટની બધું રહીને ભેગું. તો કાંઈ નહીં ગાઈસ, હું ગયો તો કામે, તો બપોરે ગયો તો તમને ખબર જ છે, અને આવતા મારે બહુ લેટ થઈ ગયું. 8:30 વાગે ઘરે આવી ગયો અને વાગી અત્યારે 8:45. ચલો ફટાફટ જમવાની Pooja તૈયારી કરે તો પહેલાં જમી લઈએ, મળીએ થોડી વારમાં. Blog આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરતી જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે કાલે. તો જય જય શ્રી રામ, હર હર મહાદેવ, ગુડ નાઇટ.